Ghogha માં પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી સ્પર્ધા યોજાઈ, વિજેતા કાર્યકરને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરાયા. ઘોઘા તાલુકા પંચાયતના હોલમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પૌષ્ટિક વાનગી નિદર્શન સ્પર્ધા યોજવામાં આવી હતી. આ વાનગી સ્પર્ધા કાર્યક્રમમાં કાર્યકર બહેનો દ્વારા તથા સુપરવાઇઝર બહેનો દ્વારા ટીએચઆર, મિલેટ્સ અને સરગવાના ફાયદા વિશે જાણકારી આપવામાં આવેલ હતી, તેમજ તેમાંથી બનાવેલ વિવિધ વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ટીએચઆરમાંથી બનાવેલ ત્રણ બેસ્ટ વાનગી તેમજ મિલેટ્સમાંથી બનાવેલ ત્રણ વાનગીના વિજેતાને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. ટીએચઆર મિલેટ્સ અને સરગવાનો પ્રચાર પ્રસાર કરવા માટે તેમજ પોષણ વાનગીનું મહત્વ વધે તેમજ તેની સમજ માટે અલગ અલગ વાનગી સ્પર્ધા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાનગી સ્પર્ધામાં ખાસ કરીને સરગવાની પૂરી, સરગવાના મુઠિયા, સરગવાનો રોટલો, રોટલી, થેપલા, ટીએચઆરમાંથી કેક જેવી પચાસથી પણ વધુ વાનગીઓ કાર્યકરો દ્વારા બનાવવામાં આવી હતી, જેમાં વિજેતા બનનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવેલ બહેનોને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત તાલુકા પંચાયતના પદાધિકારીઓ, તમામ કાર્યકર તથા લાભાર્થીઓ તેમજ સુપરવાઇઝર અને આઈસીડીએસના તમામ સ્ટાફ હાજર રહેલ હતો. Bureau report, Yashvi Gujarat news, Ghogha.